નમસ્કાર, જય માતાજી. કે કે એન્ટરપ્રાઇઝ સીએસસી સર્વિસની youtube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે ગ્રામીણ બે હજાર ચોવીસ પચીસ માટે શું પાત્રતા હોવી જોઈએ તેના વિશે માહિતી મેળવીશું. ગ્રામ્ય કક્ષાએ આવાસ યોજના બે હજાર ચોવીસ પચીસનું સર્વેક્ષણ ચાલુ થઈ ગયો છે. હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર ચોવીસ પચીસ ગ્રામીણ માટે પાત્રતા શું શું જોઈશે તેમાં જોઈશું. અરજદાર ઘર વિહોણા, કાચું અને જર્જરિત આવાસો ધરાવતા હોવા જોઈએ. સર્વે વખતે અરજદાર સ્થળ ઉપર ફેસ કેવાયસી માટે હાજર રહેવું તેમજ ઈ કેવાયસી અપડેટ હોવું જરૂરી છે. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યના અદ્યતન આધાર સાથે રાખવાના રહેશે, એટલે કે તમારા આધાર પુરાવા, તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ હોય તે બધા સાથે રાખવાના રહેશે. અરજદારનું મનરેગા એક્ટિવ મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત રાખવાનું રહેશે, જો ના હોય તો કઢાવી લેવું. અરજદારની બેંક પાસબુક હોવી જોઈએ અને બેંક ખાતામાં પણ તમારું આધાર કેવાયસી હોવું જરૂરી છે, એટલે કે આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું જરૂરી છે. પછીનો પોઈન્ટ છે, અરજદાર પાસેના જમીન માલિકી અંગેના પુરાવા હોવા જોઈએ, એટલે કે તમારી પાસે ખુદની માલિકીનું મકાન અથવા ખુદની માલિકીનો પ્લોટ હશે તો જ તમે આ યોજના માટે પાત્રતા ધરાવશો. જાણે કે તમે ભાડે રહી રહો છો તો તમને આ યોજના લાગુ પડશે નહીં. એના માટે તમારી ખુદની માલિકીની જમીન હોવી જોઈએ, જેનો પુરાવો હોવો જોઈએ. સર્વે સમયે અરજદાર દ્વારા પોતાના તમામ આધાર પુરાવા સાથે રાખવાના રહેશે. પાત્રતા ધરાવતા પરિવારોએ પોતાની ગ્રામ પંચાયત કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. હવે ફરી નવા વીડિયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.